નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો સીએમ ઉપર કાર્યવાહી અને સાત રાજ્યોની અંદર તપાસ કરવાના આદેશ જારી કરવામાં આવ્યા છે. તો ભાજપના ઉમેદવારને ભમરાએ ડંખ માર્યો છે. પશુપાલકો માટે પણ સારા સમાચાર સામે આવ્યા છે. ચૂંટણી પંચ દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. કોવિડ વેક્સિનથી હાર્ટ અટેકનો ખતરો પણ વધતો જોવા મળ્યો છે. મતદાન પહેલા ક્ષત્રિયોના સુર બદલાયેલા જોવા મળ્યા છે. મોદીના ફોટાવાળી વેક્સિનથી હાર્ટ અટેક થાય છે જેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવી ભરતીની પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે. હાલ ભારે રોષ જોવા મળી રહ્યો છે અને હોદ્દેદારોને પ્રવેશ ન આપવામાં આવી રહ્યો છે. શક્તિસિંહ ગોહિલ દ્વારા પણ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે. ત્રણ દિવસ ભારે ગરમીને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગેસ સિલિન્ડરના ભાવની અંદર પણ મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે. રાહુલના નિવેદને રાજવી પરિવારને વફોડેલું જોવા મળ્યું છે. કેજરીવાલની પત્ની આવશે ગુજરાત, સી આર પાટીલે શરૂ કર્યો છે પ્રસાર. કોંગ્રેસને લઈને હાઈકોર્ટ દ્વારા મોટો ઝટકો ફટકારવામાં આવ્યો છે. સંપૂર્ણ માહિતી અને સમાચાર વિગતસર જાણીએ તે પહેલા ખાસ કરીને ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને અંત સુધી જોવાનું જરૂરથી રાખજો. સીએમ ઉપર કરવામાં આવી રહી છે કાર્યવાહી. દિલ્હી પોલીસે અમિત શાહના એડિટેડ વિડીયોના મામલાની અંદર તપાસનો વ્યાપ વધાર્યો છે. પોલીસ ટીમોને સાત રાજ્યોની અંદર મોકલવામાં આવી છે. પોલીસે ઝારખંડ, યુપી અને નાગાલેન્ડના કોંગ્રેસના નેતાઓને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. આ સાથે જ પોલીસે તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીને નોટિસ મોકલી છે. આ ઉપરાંત આસામના એક કોંગ્રેસ કાર્યકરની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે વિડીયો શેર કરનાર સોશિયલ મીડિયાના હેન્ડલની તપાસ કરવા માટે પણ આદેશ જારી કર્યા છે. અને હાલ અમિત શાહનો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં કોક લોકોએ આ ફેક વિડીયો એડિટ કરીને મૂકેલો જોવા મળ્યો છે ને જેના કારણે અનેક વિસ્તારોની અંદર તપાસના આદેશો આપવામાં આવ્યા છે. પશુપાલકો માટે પણ સારા સમાચાર સામે આવ્યા છે. દેશની અંદર લોકસભાની ચૂંટણીનો માહોલની અંદર લોકો વધુ મતદાન કરે તે હેતુથી અમૂલ ફેડરેશન ચેરમેનનો મહત્વપૂર્ણ નિર્ણય બાદ હવે સાગર ડેરીએ પણ મોટો નિર્ણય કર્યો છે, જેનો લાભ ડેરીઓની અંદર દૂધ ભરનાર પશુપાલકોને થવાનો છે. મતદાનના દિવસે જે લોકો મતદાન કર્યા બાદ દૂધ મંડળીની અંદર પોતાનું મતદાન નિશાન દેખાડશે તેને મંડળી તરફથી રૂપિયા એકનું ઇન્સ્યુલેટિવ પ્રતિ લીટરે આપવામાં આવશે, જેમાં સાગર ડેરીની અંદર ચાલતી તમામ ડેરી મંડળીનો સમાવેશ કરવામાં આવશે, જેવો પણ મોટો નિર્ણય પશુપાલકોના હિતની અંદર લેવામાં આવ્યો છે.
ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો ચૂંટણી પંચ દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. રાજકોટ લોકસભા સીટના ઉમેદવારોને ચૂંટણી પંચ દ્વારા લોકસભાના ખર્ચ રજૂ કરવાની અંદર સૂચના કરવામાં આવી હતી. સૂચના બાદ અપક્ષ દ્વારા પોતાનો ખર્ચો રજૂ કરાયો છે. ભાજપ કોંગ્રેસના ઉમેદવાર હજુ સુધી પોતાના ખર્ચ રજૂ કર્યા નથી. કલેક્ટરે ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા અને કોંગ્રેસના ઉમેદવાર ધાનાણીને નોટિસ પાઠવી અને બે દિવસની અંદર ખર્ચ રજૂ કરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. જેમાં રૂપાલાનો ખર્ચ અંદાજે રૂપિયા સોળ પોઈન્ટ સાસઠ લાખ અને ધાનાણીનો પાંચ પોઈન્ટ છેતાળીસ લાખનો હિસાબ માંગવામાં આવ્યો છે. તો એ સાથે જ કોવિડ વેક્સિનથી હાર્ટ અટેકનો ખતરો વધતો જોવા મળ્યો છે. કોવિડ વેક્સિન જેમાં કોવિશિલ્ડ અને વેક્સેરિયાની આડ અસરોની માહિતી પ્રકાશમાં આવતા જ લોકોની અંદર ચિંતા વધી ગઈ છે. આવી સ્થિતિની અંદર neuro and spine surgeon doctor વિકાસે મહત્વની માહિતી આપી છે. ડોક્ટરે કહ્યું છે કે વધારે ગભરાશો નહીં, રસીકરણના થોડા દિવસોની અંદર આડઅસર થવાની શક્યતા વધી જાય છે. જેમ જેમ સમય પસાર થશે તેમ તેમ આની શક્યતા ઘટતી જાય છે. એવું જરૂરી નથી કે રસી લેનાર દરેક વ્યક્તિને આ સમસ્યાઓ રહે છે, જેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. ને હાલ દેશની અંદર અનેક વિસ્તારોની અંદર કોવિડ વેક્સિનથી હાર્ટ એટેકના કેસો પણ વધતા જોવા મળ્યા છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો મતદાન પહેલા ક્ષત્રિયોના સૂર બદલાયેલા જોવા મળ્યા છે. લાંબા સમયથી રૂપાલા સામે ચાલી રહેલો વિવાદનો અંત આવ્યો છે. મતદાન પહેલા ક્ષત્રિયોએ આંદોલનની તલવાર મ્યાનની અંદર મૂકી દીધી છે. ગુજરાત રાજ્ય ક્ષત્રિય રાજપૂત સંસ્થાના સંકલન સમિતિના મુખ્ય સંચાલન કરતા રમજુભા જાડેજાએ સોશિયલ મીડિયાની અંદર મોટી જાહેરાત કરી છે. તેમણે ભાજપની કોઈ પણ સભાની અંદર હોબાળો કે વિરોધ ન કરવાની અપીલ કરી છે. પીએમ મોદી ગુજરાતની અંદર આવીને જાહેર સભા યોજે તે પહેલા જ ભાજપ અને રૂપાલા સામે ક્ષત્રિયોએ શાંતિનો માર્ગ અપનાવ્યો છે. ચૂંટણી પહેલા ભારે રોષ જોવા મળી રહ્યો છે અને હોદ્દેદારોને પ્રવેશ પણ આપવામાં નથી આવ્યો. ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતના પ્રવાસે છે અને ગૃહમંત્રીએ અહેમદાબાદની અંદર નરોડા વિસ્તારની અંદર જાહેર સભાને સંબોધી હતી. આ વિસ્તારની અંદર ક્ષત્રિયોની બહુમતીવાળો વિસ્તાર છે અને અહીં સભાની અંદર રૂપાલા અને ભાજપનો વિરોધ થવાની આશંકા સેવાઈ રહી હોવાથી પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. આ સભાની અંદર ભાજપના કોર્પોરેટર અને હોદ્દેદારોને પણ પ્રવેશ ન આપતા ભારે રોષ જોવા મળી રહ્યો હતો. તો એ ઉપરાંત ગેસ સિલિન્ડરના ભાવની અંદર પણ ફેરફાર થયેલો જોવા મળ્યો છે અને નવા ભાવોની માહિતી મેળવીએ તો ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતની અંદર ઓગણીસ રૂપિયાનો ઘટાડો થયો છે અને આજથી આ નવા ભાવ લાગુ કરવામાં આવ્યા છે.
ગત મહિને આ સિલિન્ડરની કિંમત ત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા ઘટી હતી. દિલ્હીની અંદર હાલ કોમર્શિયલ સિલિન્ડરનો ભાવ સત્તરસો ને પિસ્તાળીસ રૂપિયા ચાલી રહ્યો છે. આ પહેલા સિલિન્ડરની કિંમત સત્તરસો ને ચોસઠ રૂપિયા ચાલી રહી હતી. ઘટાડા બાદ કોલકાતાની અંદર અઢારસો ને ઓગણસાઠ રૂપિયા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત જોવા મળી છે. તો મુંબઈની અંદર સોળસો ને અઠ્ઠાણું, ચેન્નઈની અંદર ઓગણીસો ને અગિયાર રૂપિયા ગેસ સિલિન્ડર મળતો જોવા મળ્યો છે. જો કે ઘરેલું ગેસની ગેસ કનેક્શનની અંદર વપરાતા ગેસ સિલિન્ડરના ભાવની અંદર હાલ કોઈ પૂરતો ફેરફાર કરવામાં નથી આવેલો. આ ફક્ત ફેરફાર કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવની અંદર કરવામાં આવ્યો છે અને ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવની અંદર હાલ કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી કરવામાં આવ્યો. તો એ સાથે જ ત્રણ દિવસ ભારે ગરમીને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે તે અનુસાર બે થી લઈને ચાર મે સુધી ગુજરાતની અંદર ગરમી વધશે, જે દરમિયાન એકતાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રી સુધીનું તાપમાન જવાની પણ શક્યતા દર્શાવવામાં આવી છે. સાથે જ સૌરાષ્ટ્ર સહિત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે. પોરબંદર, ભાવનગર અને દીવની અંદર હીટવેવની શક્યતાઓ રહેલી છે. સૌરાષ્ટ્રની અંદર ત્રણ દિવસ ગરમીનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ એપ્રિલની અંદર દેશભરની અંદર ગરમીએ રેકોર્ડ તોડ્યા હોવાના પણ સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો ભાજપના ઉમેદવારને ભમરાએ ડંખ માર્યો છે. આજકાલ ભમરાઓના ડંખ મારવાની ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે, જેમાં ખાસ કારણો ડીજેના ઊંચા અવાજના કારણે ભમરાઓ ભટકી રહ્યા છે. બનાસકાંઠાની અંદર ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીના રોડ શોની અંદર ભમરા ઉડવાની ઘટનાઓ સામે આવી છે. ભમરાઓ ઉડતા જ દોડધામ મચી ગઈ હતી. કાર્યકરો પોતાને બચાવવા માટે આમ તેમ દોડવા લાગ્યા હતા. ધાનેરાની અંદર રોડ શો દરમિયાન ભમરાઓએ ભાજપની રેલીની અંદર ભંગ પાડેલો જોવા મળ્યો છે. તો એ સાથે જ મોટું નિવેદન આપવામાં આવ્યું છે અને જેમાં કહેવામાં આવ્યું છે કે મોદીના ફોટાવાળી વેક્સિનથી હાર્ટ એટેકના કેસો વધતા જોવા મળ્યા છે. કોવિડ નાઇન્ટીનની વેક્સિનથી ગંભીર સાઇડ ઇફેક્ટ થતી હોવાનું બ્રિટિશ ફાર્મા કંપનીઓએ સ્વીકાર્યું છે, જે પછી લોકોની અંદર ભય ફેલાયેલો જોવા મળ્યો છે. ભારતની અંદર કોવિશિલ્ડ મામલે કોંગ્રેસે પીએમ મોદી ઉપર નિશાન સાધ્યું છે. મીડિયા સમક્ષ પવન ખેરે કટાક્ષ કરતા કહ્યું છે કે જેના ઉપર મોદીનો ફોટો લગાવેલો હતો એ જ વેક્સિન છે, જે કંપનીએ ભાજપને બાવન કરોડ રૂપિયા આપ્યા. મોદીજી આવે તો પૂછજો કે જેના ઉપર તમારો ફોટો હતો તે વેક્સિનથી હાર્ટ એટેકના કેસો કેમ વધી રહ્યા છે, જેવું પણ મોટું નિવેદન પવન ખેરા દ્વારા ભાજપના કટાક્ષની અંદર આ મોટું નિવેદન આપવામાં આવ્યું છે. તો એ સાથે જ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પણ તારીખ જે પરીક્ષાની મોકૂફ રાખવામાં આવી હતી તે હવે નવી તારીખો જાહેર કરવામાં આવી છે. ચૂંટણીના કારણે ગૌણ સેવા પસંદગી મંડળે જાહેરાત ક્રમાંક બસો ને બાર, જેમાં બે હજાર ત્રેવીસ અને ચોવીસની પરીક્ષા મોકૂફ રાખેલી હતી, જેની અંદર જુનિયર ક્લાર્ક અને સિનિયર ક્લાર્કની પરીક્ષા મોકૂફ રાખવામાં આવી હતી અને પરીક્ષાની નવી તારીખો હાલ જાહેર કરવામાં આવી છે. આ પરીક્ષા મે મહિનાની અંદર યોજાશે અને જેમાં તારીખ અગિયાર, તેર, ચૌદ, સોળ અને સત્તર તેમજ વીસમી મેના રોજ ચાર શિફ્ટની અંદર પરીક્ષા લેવામાં આવશે. ઉમેદવારો તેના કોલ લેટર તારીખ આઠ મે બે હજાર ચોવીસથી ડાઉનલોડ કરી લેવા જેવી પણ જાહેરાત કરવામાં આવી છે. આ પહેલા સીસીઈની પરીક્ષાની તારીખો જેમાં વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એપ્રિલ તથા ચાર અને પાંચ મેના રોજ પરીક્ષા યોજાવાની હતી, જે મોકૂફ રાખવામાં આવી હતી, જેના માટે હવે આ નવી તારીખો પણ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવી તારીખોની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો શક્તિસિંહ ગોહિલની પ્રેસ કોન્ફરન્સ અંગે પણ મોટા સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આજે અહેમદાબાદની અંદર પ્રેસ કોન્ફરન્સ યોજશે. કોંગ્રેસના રાષ્ટ્રીય મહામંત્રી અને ગુજરાત પ્રભારી મુકુલ વાસનિક આજે સવારે જુનાગઢ ખાતે દલિત સંમેલનની અંદર હાજરી આપશે. ઉલ્લેખનીય છે કે લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, જેને શક્તિસિંહ ગોહિલ આજે પ્રેસ કોન્ફરન્સ દ્વારા યોજવા જઈ રહ્યા છે, જેવી પણ મોટી અપડેટ સામે આવી છે. ત્યારબાદના સમાચારમાં નજર કરીએ તો કોંગ્રેસને હાઈકોર્ટનો ઝટકો આપવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટની અંદર સુરતથી ભાજપ ઉમેદવાર મુકેશ દલાલની બિનહરીફ જીતને પડકારતી કોંગ્રેસની પીઆઈએલ નકારવામાં આવી છે. આ અરજી ઉપર સુનવાણી કરવાનો કોર્ટે ઇનકાર કર્યો છે. આને લઈને ઇલેક્શન પિટિશન ફાઇલ કરવા કહેવામાં આવ્યું છે. સુરતના અરજદાર ભાવેશ પટેલે આ અરજી કરી હતી, જેમાં દાવો કરવામાં આવ્યો છે કે સુરતની અંદર મતદારોને નોટા નોટોના અધિકારથી વંચિત રખાયા છે, જેથી અરજદારે ભાજપના ઉમેદવારને બિનહરીફ કરવાના નિર્ણયને રદબાતલ કરવાની માંગ કરવામાં આવી હતી ને કોર્ટે આ નિર્ણયને નકારવામાં આવી રહ્યો છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો કેજરીવાલની પત્ની આવશે ગુજરાત. ગુજરાતની અંદર વિપક્ષ ગઠબંધનની આપ પાર્ટીએ તેના બે ઉમેદવાર મેદાનની અંદર ઉતાર્યા છે, જેમાં ભાવનગર સીટ પરના ઉમેશ મકવાણાના વિસ્તારની અંદર પ્રચાર માટે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની પત્ની ગુજરાત આવશે. તેઓ ભાવનગર સહિત બોટાદની અંદર રોડ શો કરી ઉમેદવાર માટે પ્રચાર કરશે. ગુજરાતની અંદર લોકસભાને લઈને રાજકીય માહોલ ખૂબ જ અત્યારે તીવ્ર બનતો જોવા મળ્યો છે.
તો એ સાથે જ રાહુલના નિવેદનને રાજવી પરિવારે વખોડ્યું છે. રાહુલ ગાંધીનું રાજા રજવાડાને લઈને નિવેદન વાયરલ થઈ રહ્યું છે. આ નિવેદનને લઈને રાજકીય માહોલ ગરમાયેલો જોવા મળ્યો છે. રાજ્યસભાના સાંસદ અને વાંકાનેરના રાજવી કેસરીદેવસિંહના રાહુલના આ નિવેદનને વખોડેલું જોવા મળ્યું છે. તેમણે કહ્યું છે કે રાહુલ દેશનો ઇતિહાસ જાણતા નથી. રાજાઓ પ્રજાને નુકસાન ન કરતા અઢારે વર્ણને સાથે રાખીને નીકળતા હતા. રાહુલના આ નિવેદનને લઈને ક્ષત્રિય અને રાજવીની અંદર કોઈ વાર સમર્થન નહીં કરે જેવું પણ નિવેદન આપવામાં આવી રહ્યું છે.